હેલો મિત્રો, તો અમારા ઘરે આજે એક અવનવા ફૂલો આવેલા છે. તે વર્ષમાં એક જ વખત આવે છે. તો હું તમને બતાવવા માંગીશ તે ફૂલ. તો તમે દેખી શકો છો, આ વર્ષમાં એક જ વખત આવે છે. તો આ વર્ષે તમે જોયું હશે તો ત્રણ ફૂલ આવે છે. તો આ ત્રણ ફૂલ આવ્યાના કારણે અમારા પરિવાર બી ખુશ છે કે આ નવી જાતનું કંઈક ફૂલ આવ્યું છે. હું બી ખુશ છું. તમે જોઈ રહ્યા છો કે આ ત્રણ ફૂલ વર્ષમાં એક જ વખત આવ્યું છે આ વર્ષે, અને આ દર વર્ષે એક જ વખત આવે છે. અને તમે જોઈ રહ્યા છો તો આ ફૂલ જોઈને લોકો પણ ખુશ થાય છે. લોકો પૂછે તમે ક્યાંથી લાયા અને આવા ફૂલ અમારે પણ વાવવા છે. તો તમે જોઈ શકો છો આ વર્ષે ત્રણ ફૂલ આવ્યા છે. તમને પણ કેવા લાગ્યા? સારા લાગ્યા ને? અને તમે જોઈ રહ્યા છો તો અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે, તો અમે ખીચું તૈયાર કરી છે ગરમ ગરમ. તો મને અત્યારે સ્કૂલની યાદ આવી ગઈ, કેમ કે હું જ્યારે સ્કૂલમાં ભણતો હતો તો બપોરના ટાઈમે રિસેસ પડતી હતી તો અમે દોડીને ખીચું લેવા જતા હતા. તો અત્યારે મને બહુ જ યાદ આવે છે તે સ્કૂલ ટાઈમ. તો અત્યારે અમે ઘરે ખીચું બનાવીશું. જો તમને પણ ખીચું ગમે તો તમે પણ ઘરે બનાવજો, કાં તો બહાર બી ખાજો. આવી સિઝનમાં ખાવાની ગરમ ગરમ મજા આવે. તો.